જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ભાદરવા માસમાં પૂર્ણિમાથી લઈને અમાસ સુધી જે શ્રાદ્ધ પક્ષ કહેવાય છે, જેમાં આપણે પિતૃ માટે તર્પણ, પિંડદાન, શ્રાદ્ધ કર્મ, દાન પુણ્ય આદિ વગેરે કરીએ છીએ. આ દિવસોમાં આપણે સાંભળીશું ગરુડ પુરાણની 16 અધ્યાયની કથા, જેમાં આપણે રોજ એક અધ્યાયનું શ્રવણ કરીશું, જે સાંભળવાથી ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે અને પિતૃઓને પણ મુક્તિ મળે છે. તો શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણ અવશ્ય વાંચવું અને સાંભળવું જોઈએ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. અધ્યાય નવમો, મૃત્યુ સમયના કાર્યોનું નિરૂપણ વર્ણન. કથિતમ ભવતા સમ્યક દાન માતુર કાલિકમ મિયમાણસ્ય યત્કૃતમ તદિદાની વદમે પ્રભો. શ્રી ગરુડજી બોલ્યા કે હે દયાના દાતાર, અંત સમયે આપે જે જે દાન કરવાનું કહ્યું તે સાંભળીને હું અતિ પાવન થઈ ગયો. હે કેશવ, ખરેખર મૃત્યુકાળ પાસે આવે એટલે ક્યાં ક્યાં કર્મ કરવા તે મને કૃપા કરીને આપ સંભળાવો. ભગવાન કેશવે કહ્યું કે હે ગરુડ, હવે તમને મનુષ્ય શરીરનો ત્યાગ કરે યાની મરણ પામે એ સમયના વિધિ વિધાન તમને સમજાવું છું, જેનાથી મરણ પછી મનુષ્યને સદગતિ પ્રાપ્ત થાય છે. સંસારમાં જ્યારે દેહધારી કર્મના યોગે પોતાના શરીરનો ત્યાગ કરે છે યાની મરણ પામે છે, ત્યારે તે સમયે તુલસી પાસે છાણથી લીપીને એક ચોકો બનાવવો, એમાં દર્ભ અને તલ વેરવા, તેની પાસે શ્વેત આસન પર પથ્થરના શાલિગ્રામ સ્થાપિત કરવા. શાલિગ્રામ પાપ દોષ અને ભયને દૂર કરે છે. એની નજીક મરણ પામનાર મનુષ્યને અવશ્ય મુક્તિ મળે છે. સંસારનો તાપ દૂર કરનારો તુલસીનો છોડ જ્યાં હોય છે ત્યાં મરણથી મુક્તિ મળે છે, જે તમામ પ્રકારના દાન કરવા છતાં નથી મળતી તેવી મુક્તિ મળે છે. જેના ઘરમાં તુલસીનું પવિત્ર વૃક્ષ છે તે તીર્થ સમાન પવિત્ર છે અને ત્યાં ભૂલે ચૂકે પણ યમના દૂતો આવતા નથી. જે તુલસીની મંજરીથી યુક્ત પ્રાણ ત્યાગ કરે છે એ ભલેને સેંકડો પાપ કર્યા હોય યા મહાપાપી હોય, છતાં યમ તેની પાસે જઈ શકતા નથી. તુલસીનું પાન મોંમાં રાખીને તલકુશના આસન ઉપર મરણ પામનારને પુત્ર ન હોવા છતાંય નિસંદેશે વિષ્ણુલોકમાં જાય છે. ત્રણ પ્રકારના તલ, દર્ભ અને તુલસી પાન આ સઘળા ખૂબ જ પવિત્ર છે અને દુર્ગતિ પ્રાપ્ત કરવા છતાં મરણના દુઃખોનું નિવારણ કરે છે. તલ મારા પરસેવાથી ઉત્પન્ન થાય છે, આથી પવિત્ર છે. તેનો ઉપયોગ કરવાથી અસુર, દાનવ અને દૈત્ય દૂર ભાગે છે. હે ગરુડ, મારા રોમથી પેદા થયેલ દર્ભ મારી વિભૂતિ છે અને સ્પર્શ માત્રથી મનુષ્ય સ્વર્ગમાં જાય છે. દર્ભના મૂળમાં બ્રહ્મા, મધ્યમાં શ્રીહરિ અને અગ્રભાગ આગળમાં ભગવાન ભોળાનાથ એમ ત્રણેય દેવ રહેલા છે. આથી કૃષ, અગ્નિ, મંત્ર, તુલસી, બ્રાહ્મણ અને ગાય વારંવાર કામમાં આવવા છતાં પણ અપવિત્ર થતા નથી, પરંતુ પિંડમાં વપરાયેલો દર્ભ નિર્માલ્ય થાય છે. બ્રાહ્મણ એકોષ્ટાકથી શ્રાદ્ધમાં ભોજન કરે તો તે નિર્માલ્ય થાય છે.
મંત્ર, ગાય અને તુલસી નીચી જાતિના ઘરમાં હોય તો નિર્માલ્ય થાય છે. અગ્નિ ચિંતામાં નિર્માલ્ય થાય છે. છાણથી લીપાયેલા અને દર્ભ વડે સંસ્કારયુક્ત ચોકમાં મરણ પામનારને સુવડાવો. અંતરિક્ષમાં ત્યાગ કરવો. ચોકો કરવાથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ અને અગ્નિ આ બધા દેવો ત્યાં આવીને બેસે છે. ભૂમિ સદાય પવિત્ર છે, પરંતુ જે લીપી છે અને ફરીથી લીપવાથી વધારે પવિત્ર બને છે. પિશાચ, રાક્ષસ, ભૂત, પ્રેત અને યમના દૂત વગેરે લીપાયા વિનાની ભૂમિમાં, ખાટલામાં, અંતરિક્ષમાં પ્રવેશ કરે છે. એટલે અગ્નિહોત્ર કર્મ, શ્રાદ્ધ કર્મ, બ્રાહ્મણ ભોજન અને દેવોનું પૂજન પૃથ્વીને લીપીને પવિત્ર કર્યા વિના ક્યારેય ન કરવું. મરેલા માણસને લીપેલી ભૂમિ પર સુવડાવીને એના મોંમાં સોનું, રત્ન મૂકવા તથા શાલિગ્રામ સ્વરૂપ ચરણામૃત કરાવવું. શાલિગ્રામ શિલાના એક બિંદુ જેટલું ચરણામૃતનું જે પાન કરે છે તે તમામ પાપોથી મુક્ત થઈને સીધા જ સ્વર્ગે જાય છે. ત્યારબાદ મહાપાપોનું નાશ કરનારું ગંગાજળ મુખમાં મૂકવું. આ ગંગાજળ 100 તીર્થોમાં કરેલા સ્નાનના પુણ્યફળને આપનારું છે. કાયા શુદ્ધ કરવા માટે 1000 ચાંદ્રાયણ વ્રત કરો કે ગંગાજળનું પાન કરો, તે બંને સમાન પુણ્ય આપનારા છે. હે ગરુડ, જેમ એક તણખો રૂનો ઢગલાને બાળી મૂકે છે તેમ ગંગાજળનું પાન કરવાથી તમામ પાપો નાશ પામે છે. જે સૂરજના કિરણોથી તપેલા ગંગાજળનું પાન કરે છે તેઓ સઘળી યોનિમાંથી મુક્તિ પામીને હરલોકમાં જાય છે. બીજી નદીઓના જળમાં સ્નાન કરવાથી માનવી પવિત્ર બને છે, પરંતુ ગંગાજીના દર્શન, સ્પર્શ, પાન અને માત્ર ગંગા એવો શબ્દ બોલતા જ માનવી પવિત્ર બની જાય છે. ગંગાજળ સેંકડો હજારો માણસોને પવિત્ર કરે છે. આથી સંસાર તરવાની આશાવાળાએ ગંગાજળનું પાન અવશ્ય કરવું. અંતકાળ નજીક હોય અને એવા સમયે પણ જે મનુષ્ય ગંગા એવો શબ્દ બોલે છે તે માનવી મરણ પછી વિષ્ણુના ધામમાં જાય છે અને ત્યારબાદ એ માનવીનું પૃથ્વી ઉપર આગમન થતું નથી. પ્રાણ નીકળવાના સમયે જેઓ શ્રદ્ધાથી મનમાં ગંગાજીનું ચિંતન કરે છે એમને અવશ્ય મોક્ષ મળે છે. આથી ગંગાજીનું ધ્યાન અવશ્ય કરવું, એમને નમસ્કાર કરવા અને ગંગાજળનું પાન કરવું જોઈએ. પછી મોક્ષ આપનાર શ્રીમદ ભાગવતની કથા બની શકે એટલી સાંભળવી. મૃત્યુ સમયે તેનો એક શ્લોક કે ચોથા ભાગનો શ્લોક પણ જે કોઈ વાંચે છે, સાંભળે છે તે બ્રહ્મલોકથી ક્યારેય પાછા નથી ફરતા. વેદ તથા ઉપનિષદના પાઠ કરવાથી બ્રાહ્મણોની, વિષ્ણુ તથા શિવ સહસ્ત્ર નામના પાઠથી ક્ષત્રિયોની અને વૈશ્યોની મર્યા પછી મુક્તિ અવશ્ય થાય છે. હે ગરુડ, પ્રાણના પ્રયાણ સમયે ઉપવાસ કરવો અને વિરક્ત દ્વિજને આતુર સંન્યાસ આપો. કંઠે પ્રાણ હોય તે સમયે હું સંન્યાસી છું આવું જે પુરુષ કહે છે અને મરણ પછી વિષ્ણુલોકમાં જ જાય છે અને ભૂમિ પર ફરીવાર ક્યારેય પાછો આવતો નથી.
આ પ્રકારનું કાર્ય કરવાથી ધર્માત્મા પુરુષનો પ્રાણ આરામથી ઉપરના છિદ્રમાંથી નીકળીને ચાલ્યો જાય છે. નાક, મુખ, બે આંખ, નાકના બે દ્વાર અને બે કાનના દ્વારો એમ 7 દ્વાર. આમાંથી કોઈ પણ એક દ્વારથી સારા કર્મ કરનારો જીવ નીકળી જાય છે. યોગી લોકો તાળુના રંધુથી જીવને મુક્તિ આપે છે. પ્રાણ અને અપાન વાયુથી મળી ગયેલો જીવ જ્યારે આ શરીરથી છૂટો પડે છે ત્યારે પ્રાણવાયુ સૂક્ષ્મ થઈને નીકળતા શરીર નિરાધાર બની જતા તે કપાયેલા વૃક્ષની જેમ નીચે પડી જાય છે. એક તરફ જેવો જીવ શરીરમાંથી નીકળે છે તે સાથે શરીરની અન્ય સઘળી ક્રિયાઓ અટકી જતા તે ચેષ્ટા વિનાનું, અસ્પૃશ્ય અને દુર્ગંધયુક્ત થઈને સર્વનિંદિત બની જાય છે. હે ગરુડ, આ શરીરની અવસ્થા ત્રણ પ્રકારની હોય છે: કૃમિ, વિષ્ટા અને ભસ્મરૂપ. આ શરીર માત્ર એક જ ક્ષણમાં નાશ પામતું હોવા છતાં માણસ શા માટે એનું ગૌરવ અને અભિમાન કરતો હશે? પ્રાણ નીકળતા જ પૃથ્વીનો અંશ પૃથ્વીમાં, જળનો જળમાં, તેજનો તેજમાં, વાયુનો વાયુમાં અને આકાશનો આકાશમાં મળી જાય છે. એ આકાશ સર્વત્ર અને શિવરૂપ છે. નિત્ય યુક્ત જગતનો સાક્ષીરૂપ આત્મા અજન્મા, અમર તથા દેહમાં રહેલો છે. ઇન્દ્રિયોથી યુક્ત આ આત્મા અનેક વિષયો સાથે ઘેરાયેલો છે, જેમાં કામ, ક્રોધ તથા અન્ય દુર્ગુણોનો સમાવેશ હોવા છતાં કર્મફળ કોષ પડદાવાળો છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોધારે મૃત્યુ સમયના કાર્યોનું નિરૂપણનો નામ નવમો અધ્યાય સમાપ્ત. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ ભગવાન. મને સાંભળવા માટે ધન્યવાદ.